નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ દ્વારા દારૂ, જે વિદેશી દારૂ ઝડપવામાં આવ્યો હતો તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધી એટલે બે હજાર ત્રેવીસ સુધીનો જે વિદેશી દારૂ ઝડપવામાં આવ્યો હતો તેનો આ જે તમામ જે દારૂ છે તેને નાશ કરવાનું હાલ કામગીરી ચાલી રહી છે. નામદાર કોર્ટ તરફથી હુકમ લઈ અને આ દારૂનો, વિદેશી દારૂનો આ નાશ થઈ રહ્યો છે. ડીસીપી ઝોન ફોર પન્ના મોમાય સાહેબ સાથે એસડીએમ શ્રી સાબર સાહેબની ઉપસ્થિતિમાં આ વિદેશી દારૂનો નાશ થઈ રહ્યો છે. ત્યારે કહેવાય છે કે બે કરોડ છાસઠ લાખ થી વધુનો આ ઉપરાંતનો માલ જે છે તેનો આ નાશ થઈ રહ્યો છે. બે હજાર ઓગણીસ થી લઈ બે હજાર વીસ, એકવીસ અને બાવીસ અને ત્રેવીસ ત્યાર સુધીનો જે વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો એમાં વાત કરવામાં તો વડોદરા શહેરના જે ઝોન ફોર છે એમાં એચ ડિવિઝન આવેલું છે, તેમાંથી કારેલીબાગ, સમા અને હરની આ ત્રણ પોલીસ સ્ટેશનનો મુદ્દા માલની જો વાત કરવામાં આવે તો આ બે કરોડ છાસઠ લાખથી વધુનો મુદ્દામાલ જે ઝડપી પાડવામાં આવ્યો હતો ત્રણ પોલીસ સ્ટેશનમાં, તેનો વિદેશ આ વિદેશી દારૂનો આ આજે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં આ નાશ થઈ રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે ગૃહ વિભાગના આદેશો જે અત્યાર સુધી જે પણ દારૂ ઝડપી પાડવામાં આવે છે તેને આ રીતે દારૂનો નાશ થતો હોય છે. પ્રાંત અધિકારી હોય કે પછી આઈપીએસ અધિકારી અને નશાબંધી અધિકારીની હાજરીમાં આ વિદેશી દારૂનો નાશ થતો હોય છે. ખાસ અત્યાર સુધીના વાત કરવામાં આવે તો અઢી કરોડથી વધુનો જે વિદેશી દારૂ છે જે ઝડપી પાડવામાં આવ્યો હતો. વડોદરા શહેરના આ કારેલીબાગ પોલીસ સ્ટેશન હોય, સમા પોલીસ સ્ટેશન હોય કે પછી હરની પોલીસ સ્ટેશન, તમામ ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલની વાત કરવામાં આવે તો આ વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો અને બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના વિદેશી દારૂ છે તે આ જે પ્રાંત અધિકારી અને નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં આ દારૂ નાશ કરવામાં આવતા. આપણી સાથે ડીસીબી ઝોન કક્ષાના અધિકારી પન્ના મોમાઈ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. મેડમ, શું કહેશો, આજે દારૂનો નાશ થઈ રહ્યો છે?
હરણી, સમા અને કારેલીબાગ ત્રણ પોલીસ સ્ટેશનનો જે કેસીસ કરીને દારૂ ઝડપવામાં આવેલો હતો, એ ત્રણ પોલીસ સ્ટેશનના કુલ બસો ને સિત્યોતેર કેસો કરવામાં આવેલા છે અને કેસ અંતર્ગત એક લાખ ત્રીસ હજાર આઠસો ને છત્રીસ વિદેશી દારૂની બોટલો છે અને કુલ બે કરોડ છાસઠ લાખ જેટલો મુદ્દામાલ થાય છે. એ મુદ્દામાલનો કોર્ટમાંથી અમે હુકમ મેળવી અને આજે નાશ કરવા જઈ રહ્યા છીએ. અમારી સાથે એસડીએમ સિટી શ્રી સાંબડ સાહેબ છે અને નશાબંધી અધિકારી પણ હાજર છે અને પંચોની રૂબરૂમાં આ વિદેશી મુદ્દામાલ અમે નાશ કરવા જઈ રહ્યા છીએ.
બિલકુલ, જે રીતે કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવે છે કે તમામ જે મુદ્દામાલ જે ઝડપી પાડવામાં આવ્યો હોય તેનો નાશ કરવામાં આવે, તેના માટે જ આ પ્રાંત અધિકારી શ્રી અને નશાબંધી અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં આ જે દારૂનો નાશ કરવામાં આવેલો છે. બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ત્રેવીસનો જે મુદ્દામાલ છે અત્યાર સુધીનો જે ઝડપી પાડવામાં આવ્યો છે, લગભગ કહી શકાય કે અઢી કરોડથી ઉપરનો જે મુદ્દામાલ હતો એને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેનો આજે પ્રાંત અધિકારી અને નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં જે છે એ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.